શું કોઈ માણસ છોતેર વર્ષ સુધી કંઈ ખાધા પીધા વગર જીવી શકે? આધુનિક વિજ્ઞાન કહે અશક્ય. પણ ચુંદડી માતાજીના દાવા પર થયેલા વૈજ્ઞાનિક પ્રયોગો કંઈક બીજું જ કહે છે. સૂર્યની ઉર્જા, ધરતીનું ગુરુત્વાકર્ષણ અને પ્રાણ નામની એક અજાણી શક્તિ. શું આ ત્રણ તત્વો મનુષ્યને ખોરાક વગર જીવાડી શકે? આજે આપણે આ રહસ્યની અંદર ઉતરશું.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
ચુંદડી માતાજીના દાવા પ્રમાણે તેઓ ખાધા પીધા વગર સતત છોતેર વર્ષ જીવ્યા. શું આ સંભવ છે? એક વૈજ્ઞાનિક અભિગમ દ્વારા આ વાત સમજીએ. પહેલી તો વાત એ કે એના પર વૈજ્ઞાનિક પ્રયોગો થયા છે. કેટલાય દિવસો સુધી તેઓ નિરીક્ષણ હેઠળ રહ્યા અને તેમના બ્લડ ટેસ્ટ વગેરે રોજે રોજ થતા રહ્યા હતા. હવે વૈજ્ઞાનિકો તો એમ કહે છે કે ખાધા વિના ત્રણ દિવસ પણ રહી ન શકાય, પણ હું પોતે નવરાત્રિમાં ત્રણ દિવસ નિર્જળા ઉપવાસ કરું છું, તે પણ છ દિવસ ફળાહાર કર્યા પછી. કેટલાય લોકો શ્વાસ વિના રહીને બતાવે છે, કેટલાય લોકો હૃદયને બંધ કરીને બતાવે છે. આ બધું વૈજ્ઞાનિકો માટે સમજવું મુશ્કેલ છે. આવું કેમ થાય છે? પહેલાં તો એ સમજીએ કે ખોરાક શું છે. તેમાં કાર્બોહાઈડ્રેટ રૂપે ઉર્જા હોય છે અને કેટલાક અન્ય મિનરલ તથા વિટામિન હોય છે. એમ બીજી પણ ઉર્જા હોય છે જેને પ્રાણ ઉર્જા કહે છે. એટલે જ તો આપણે તાજા ફળો માગીએ છીએ. તાજા ફળ હોવું એટલે પ્રાણથી ભરેલા હોવું. આ તાજાપણાને તમે કોઈ વૈજ્ઞાનિક નામ આપી શકો, પણ આ વિષય પૂરતું આપણે તેને પ્રાણ ઉર્જા કહીશું. ફળો બનવામાં બે મુખ્ય કારક છે. એક તો દેખીતું છે કે સૂર્ય. સૂર્યની જ શક્તિ છે કે જેનાથી જગત ચાલે છે, જે મુખ્યત્વે ઇલેક્ટ્રિકલ છે, અને બીજું તત્વ છે ચુંબકીય, પૃથ્વી, ગ્રહો અને તારાઓનું ગુરુત્વાકર્ષણ. કારણ કે ધરતી પરની દરેક ઉર્જા ઇલેક્ટ્રોમેગ્નેટિકલ હોય છે. આપણા બધા યંત્રો પણ આ જ સિદ્ધાંત પર કામ કરે છે. આપણે મોટા ભાગે વિદ્યુત અને ચુંબકીય શક્તિનું એકબીજામાં રૂપાંતરણ કરીએ જ છીએ. આપણા શરીરમાં પણ જેને જીવન ઉર્જા કહે, કુંડલીની શક્તિ કહે કે પ્રાણ કહે, તે પણ આ જ છે તેવું મારું માનવું છે. હવે જો આપણે સીધા જ આ શક્તિ મેળવીએ તો ખોરાકની જરૂર ન રહે. આ વાત માનવી મુશ્કેલ છે, પણ સાચી છે. હા, સામાન્ય માણસ માટે મુશ્કેલ છે, પણ જે યોગ્ય ધ્યાન કરી શકે છે તે આ પ્રયોગો કરશે તો શક્ય છે. પહેલો પ્રયોગ સૂર્ય દર્શન અને બીજો પ્રયોગ ધ્યાનપૂર્વકની સૂક્ષ્મ કસરતો. ચી ગોંગ ક્રિયા યોગ અથવા કેવલ ધ્યાનપૂર્વક ચાલવું. હવે આ વાત પણ તમે નહીં જ માનો, પણ આનાથી વધુ સરળ કરીને હું નહીં સમજાવી શકું. જીવનમાં બધી જ વાતો સમજવામાં આવે એ જરૂરી નથી. સાથે સાથે ઉર્જા વેડફવાના બધા માર્ગ બંધ કરવા જરૂરી છે. માટે દરેક પ્રકારના શીલ પાલન અને બ્રહ્મચર્યની પણ જરૂર છે. અમુક વર્ષો સુધી શિવાંબુની પણ જરૂર છે, કારણ કે તમે તે માર્ગે પણ મિનરલ વ્યય ન કરી શકો. જેમ જેમ ખોરાક ઘટશે તેમ તેમ પાણીની પણ જરૂર ઘટશે. બંને પૂરક છે. હું હંમેશા કહું છું તેમ બ્રહ્મચર્ય, ધ્યાન અને ઉપવાસ ત્રણેય એકબીજાના પૂરક છે. તે વાત અહીં પણ લાગે છે. માણસની મહત્તમ ઉર્જા વિચારવામાં જાય છે અને ધ્યાન કરવાથી તમે નિર્વિચારી બનો છો. હવે ચુંદડીવાળા માતાજીએ તો કોઈ ચમત્કારિક રીતે દસ વર્ષની ઉંમરે શરૂ કર્યું હતું, પણ આપણા જેવા માણસે દસથી વીસ વર્ષ લાગે પૂર્ણ બ્રિથેરિયન બનવામાં બનવામાં. શરૂઆત મિતાહાર અને ઉપવાસથી કરી ધીરે ધીરે આગળ વધવું, કારણ કે આમાં બળનું કોઈ કામ નથી. ધીરે ધીરે તમારું શરીર જ ખોરાક ઓછો કરતું જશે. તમારે તો માત્ર સહયોગ કરવાનો છે અને સીધા સૂર્ય અને ગુરુત્વાકર્ષણને ખોરાક માની લેવાનો છે. આપણે જેને ઉપવાસ કહીએ છીએ તેવું નથી. આ અહીં જૈન લોકો લાંબા ઉપવાસ કરે છે, તે શરીર પર દમન છે. ઉપવાસમાં તમે જૂની ચરબીને ઓગાળો છો અને ઉપયોગ કરો છો, પણ અહીં આવું નથી. તમે ચરબીને નથી ઓગાળતા, પણ સીધા જ સૂર્ય અને ગુરુત્વાકર્ષણથી શક્તિ મેળવો છો. ટૂંકમાં ભોજન તો ચાલુ જ છે, જરૂર પૂરતું પાણી પણ વાતાવરણમાંથી શરીર ખેંચી શકે છે. મેં શક્ય એટલો પ્રયત્ન કર્યો આ આખી વાતને સરળ બનાવવામાં, પણ અમુક વાતની મર્યાદા હોય છે, તેમને સીધી નહીં સમજાય. આજે કેટલાય લોકો બ્રિથેરિયન છે અને બે વર્ષ પહેલાં જ બ્રિથેરિયન પતિ પત્નીએ બાળકને જન્મ પણ આપ્યો હતો. તે તો માનવી જ પડશે. કેટલાય પણ પ્રયોગ થયા છે, માટે આ વાત પણ સ્વીકારવી જ પડશે. મનને મનાવવા તમે એમ કહી શકો એ ઉપર આપેલી વિગતો બ્રિથેરિયન લોકોની માન્યતા છે. જેમ હિન્દુઓની, મુસલમાનોની માન્યતા હોય છે તેમ આવા એક બ્રિથેરિયન ઓલિટોમ અલ અમીન હાલ ભારતમાં પ્રવાસ પર છે. મેં બે હજાર અઢારમાં તેમની સાથે આઠ દિવસની શિબિર કરી છે. તેમનાથી જે શીખ્યો તેનો સારાંશ અહીં રજૂ કર્યો છે. તેઓ પણ છેલ્લા ત્રણ વર્ષથી કશું ખાતા નથી, પરંતુ હું પોતે સંપૂર્ણ બ્રિથેરિયનિઝમનો વિરોધ કરું છું. જ્યાં સુધી સમાજમાં રહેવું છે ત્યાં સુધી તો કમસે કમ ભોજન લેવું જ જોઈએ. એટલું જ નહીં, ભોજન પ્રેમનું માધ્યમ છે. ધરતીનો પ્રેમ પણ તેમાં સમાયેલો જ હોય છે ને. અને મુક્તિના માર્ગમાં આ બધું બિલકુલ જરૂરી નથી. કેવલ મિતાહારી બનવું જે બનવું જરૂરી છે. અને આધ્યાત્મમાં જેમ જેમ આગળ વધશો તેમ ખોરાક પણ ઓછો થશે જ, પણ તેને જીવનનું લક્ષ્ય બનાવવું ન જોઈએ.
જો તમને પણ વિજ્ઞાન અને આધ્યાત્મ વચ્ચેના સત્ય જાણવાની ઈચ્છા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે અહીં દરેક રહસ્યને તર્ક, અનુભૂતિ બંનેથી સમજાવીએ છીએ.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.